થોડીક લીલી માંડવી છે એટલે જોઈ લો તમે, માંડવી લીલી જ માંડવી છે, કારણ કે આમ આપણે આમ કરી તો તૂટતી નથી માંડવી, એમને એમ રહે છે. તો કેમ છો? સ્વાગત છે આજના નવા વિડીયોમાં. અને આપણે પાછો કાથરોટામાં જ આપણે ચાલુ કરી દીધું છે બીજા ખેતરમાં. જોઈ તમને બતાવું કઈ રીતનું છે. જોઈ લો, આપણે હજી અહીંયા આવ્યા જ છે અને ગોળી મારીને બધું કમ્પ્લીટ કર્યું ને હજી આપણે બધું ચાલુ કર્યું છે. તમે જુઓ, અહીંયા થોડીક માંડવી થોડીક લીલી હોય એવું લાગે છે, કારણ કે આ મોટી તુવેરમાં અંદર હતી એટલે છાંયો ને છાંયો રહે એટલે તડકો બરોબર મળે નહીં, એટલે થોડીક લીલી છે. તો એ જો ઓર સારો ઉપાડે છે. જોઈ લો, આ રીતના આવે છે. હજી બધું ચાલુ જ કર્યું હોય રાખીને. જોઈ લો, પાલો હાવ લીલો આવે છે. થોડોક સ્ટોક કરી નાખ્યો, પછી ચાલુ કર્યું તા આપણે ગોળી ગોળી મારી દીધી તા એટલે ભારી હારી નાખી. જોવો, થોડા ઘણા દાંઠી આવે કારણ કે લીલું બહુ છે એટલે. આપણે ઓલા ખેતરની જેમ અહીંયા પણ 35 નંબરનું જ વાવેતર છે. અહીંયા 35 નંબર હતું, અહીંયા 35 નંબર જ છે. અને ઉતારો સારો આવે છે. 35 નંબરનો ઉતારો સારામાં સારો આવે. દોઢથી લઈને બે ખાંડીથી ઉપર લગીનો જેવી પછી આપણે હાચવણી કરી એ રીતનો આપણે ઉતારો આવે છે. તમે જોઈ લો. હાવ લીલું છે હજી, હાવ લીલું. આપણે પેલા ઓલા ઘેરા કાઢ્યા હતા એના જેવું જ છે. પાછી ઓલા હાળીમાં પાળી વાળા છે એટલે થોડીક છોડવામાં વાર લાગે. જોઈ લ્યો તમે, આખા દાંઠિયા નીકળે, હાવ લીલું છે. આ તુવેરમાં હે માંડવી અંદર. જોઈ લો, પરબારો ઢગલો થઈ ગયો થોડીક વારમાં જ. આ 35 નંબર જ છે.
હાવ ચોખ્ખી જ આવે, ધૂળ તો તમને જોવા જ નહીં મળે આમાં. તો અત્યારે 6:30 વાગવા જેવું આવ્યું છે અને આજે રાતે હાંકવાનું છે. જ્યાં લગી હાલે ત્યાં લગી, જ્યાં લગી ધાર ન આવે ત્યાં લગી રાતે હાંકવાનું છે, કારણ કે 8-10 વીઘા જેટલું લગભગ ખેતર છે અને આપણે આવ્યા મોડા મોડા. લાઇટો બાઇટો આપણે બધી ફિટ કરેલી જ છે, આપણે બધી કમ્પ્લીટ જ રાખેલું છે. જ્યાં લગી હાલે ત્યાં લગી આપણે ખેંચી જ લેવાનું છે. અત્યારે પવન ફરતો નથી એટલે પાલાન ઢગલો આમ અણીવારો થાય છે, નકર થોડોક આ બાજુ વહી આવે, થોડોક ઓલી બાજુ વહી જાય, એ કાંઈ નહીં. પવન જ નથી અત્યારે તો, હા પવન વગરનું છે. 35 નંબર બિયારણમાં થોડો ઘણો દાણા આવવાનું પ્રમાણ રહેશે, કારણ કે આની છાલ હાવ આછી હોય છે, એટલે થોડો ઘણો દાણો તો આમાં આવે જ છે. જોજો તમે તગારામાં દેખાતો હોય છે, થોડો થોડો તો આવે જ. હજી અમુક અમુક જોઈ આવે ઠેસરની સિસ્ટમ, કઈ રીતનું ઠેસર હાલે છે, કઈ રીતનું કામ થાય છે, પછી એ પ્રમાણે વારામાં લખાવે છે ઠેસરમાં. તો ઓરવાળા માણા બદલી ગયા, એ થાકી ગયા હતા, કારણ કે આપણે જે પેલા ખેતરમાં આપણે ચાલુ કર્યું હતું તે ત્યારને એક ધારા કામ કરતા હતા એટલે થોડા થાકી ગયા, એટલે બદલી ગયા. આજે નવા હવા છે એટલે ઘડીક તો એ કાંઈ કાંઈ ઓરવા જ બનશે. જોઈ લો તમે.
મહિના બસું નાખવા ખાય ઘા. જોઈ લો તમે. એક તો ઉપરથી લીલી માંડવી છે, પાછા ઓર વધારે કરે છે. ઓરો વધારે એટલે આપણે ઉપડી માંડવી વધારે જ આવતી છે. જોઈ લ્યો, આવે ને વધારે. આ થોડાક દાણા નીકળે, કારણ કે ઓર વધાર્યો ને એક તો ઉપરથી લીલી, એટલે સેજ દાણા એટલા તો આવે. જો ઢગલો કરી દીધો છે. લીલી મગફળી તો ઓર અત્યારે સારામાં સારો ઓર છે. તો જોઈ લ્યો, અટાણે હવે હાવ અંધારું થઈ ગયું છે અને હવે લાઇટો ચાલુ કરું, કેવું અંજવાળું પડે છે. આ બાજુ એમ તો અંધારું થઈ ગયું છે. હવે ઉતારો સારો આવે છે માંડવીનો. હાલો તો લાઇટો ચાલુ કરી લો પેલા તો. આપણે લાઇટો ચાલુ કરી દીધી છે. જો ઉપરથી આ બે ખૂણે તો આપણે જે આપણે ટ્રેક્ટરમાં આપણે ખેતી કરતા હોય ત્યારે હાંકતા હોય તે બધે લગાડ્યું, આ એ રીતની છે લગાડેલી. ને એનું અંજવાળું આ પટ્ટામાંથી પડે છે. ઉપરની કાંઈ જરૂર નથી પટ્ટામાં, એ નીચે આપણે આ પાથરા દેખાય એટલું ઘણું. જોઈ લો તમે, એ બરોબર દેખાય. હવે ચાઇનામાંથી કેટલું અંજવાળું પડે એ તમને બતાવું. આ બાજુ ચાઇનામાંથી સારું એવું અંજવાળું પડે છે. ખાટ બાટ લેવી હોય તો સરખું દેખાય એ રીતનું પડી જાય છે. અને આપણે પાછળ લાઇટ ફિટ કરી હતી એ તમને બતાવું. આપણે પાલાન ઢગલો દેખાય, નીચે કાંધું હોય એ દેખાય, એ રીતનું આપણે ફિટ કરેલી છે. એ રીતનું અંધારું પડે જ છે, એમાં કાંઈ કરવું પડે એમ નથી. જુઓ તમે, હવે આપણે સિઝન આવી ગઈ એટલે હવે આપણે રાતે હોતે ને હાંકવાનું જ હોય, એટલે મેં અગાઉથી બધું કરેલું જ હતું. ક્યારેક આવું હોય, મોડું એવું થયું, આવામાં ખૂટવાડવાનું હોય તો આપણે રાતે હોતે ને હાંકી લઈ.
તો અત્યારે 7:30 વાગી ગયા છે, તો આપણે ચાલુ જ રાખ્યું છે. ઓલી બાજુથી લાઇટનો અંધારો આવે એટલે તમને પટ્ટામાં નહીં દેખાતું હોય બરોબર. આમ અહીંથી જો તો દેખાય, આમાં કેમેરામાં ન દેખાય પાછું. જો અહીંયા આ રીતનો પારો મારી દીધો છે, મોટો ઢગલો થઈ ગયો છે. પાલાની પાછળ મોટો ઢગલો થઈ ગયો છે, થોડો ખેંચવો પડે એમ છે, નકર પાલો ને કાંધું બે પછી ભેગું થાય એમ છે. તો અત્યારે 8 વાગી ગયા રાતના, તો હજી જો કામ ચાલુ જ છે. મટાણે અંધારું થઈ ગયું, પછી તુવેર છે એટલે ખબર નથી પડતી ક્યાં હજી કેટલી માંડવી છે. માંડવી જોઈ લ્યો, આખી હુપડી ભરાઈને આવે છે. આખો સાયણો ભરાઈ ગયો તમે જોવા. મોટી મોટી ફાટું ફરે અને ડાયરેક્ટ પારો કરે છે. જો હજી ફાટ લીધી ને તો આગળ જો કેટલી ભરાઈ ગઈ ને એટલી વારમાં હજી તો નાખે હતા. જો ભરાઈ ગઈ, અડધી ભરાઈ ગઈ એટલી વારમાં. ને અત્યારે મજૂર કે કાલે કે આપણે આગવાનું છે, બાકીનું રે પછી કાલે જોયું જાય. કારણ કે આપણે સવારમાં જે ચાલુ કર્યું હતું એના એ જ મજૂર પાછા અટાણે આવ્યા છે, એટલે એ થાય છે તાર લગી કામ કરશે, પછી કે ત્યારે બંધ કરી દેવાનું.
આ ભાઈ સારું ઓરે છે. જો હજી આગળ ફાટ લીધી જ હતી, તો એટલી વારમાં પાછી બીજી ભરાઈ ગઈ. જોવો તમે, ભરાઈ ગઈ એટલી વારમાં. હજી અહીંથી હજી લઈને ગયા હતા. તો અત્યારે વાગ્યા છે 8:30 અને મજૂર હજી એમનામ જ કામ કરે છે. પાછળ થોડોક પાલો હુપડી અડી ગયો તો જીરી ખેંચાયો, તમે જોવો, પોરો કરી નાખ્યો, નકર હવે હુપડી અડે એમ હતો. હજી માંડવી એવી ને એવી ચોખ્ખી આવે છે. હજી અત્યારે કાંઈ કારબાર તો હજી કાંઈ આવ્યો નથી, એમના હાલે છે. ચાલ કે આ ચાલ કે આવીશું. પાછી થોડીક હાવ લીલી માંડવી આવી, થોડુંક ટ્રેક્ટરને દબે છે, થ્રેસર હાવ ધીમું થઈ ગયું. કારણ કે ઓર જ એટલો કરે છે. તો અત્યારે વાગી ગયા છે 9:30 અને મજૂરે નાસ્તો બાસ્તો કરી લીધો છે અને પાછા ચાલુ કરી દીધું છે. એને નાસ્તો કરીને પાછા વર્ગી ગયા છે. જોઈ લ્યો, થોડીક માંડવી હાવ લીલી એવી છે એટલે થોડોક ઓરો માપે રાખવો પડે છે. ઢગલો સારો એવો થઈ ગયો મોટો અને માં પારીઓ ભરે છે અંધારામાં. આ ભાઈ કાંધું એક પર ખેંચે છે. તો અત્યારે 10:45 વાગી ગયા છે, તો હજી ચાલુ જ છે. અંદરથી ભારીઓ હારે જ રાખે છે. માંડવીનો થપ્પો મારી દીધો મોટો છે. જોઈ લ્યો તમે, ચાલુ જ છે. સ્ટોક કરી દીધો છે થોડોક માંડવીનો.
થોડીક લીલી માંડવી છે એટલે જોઈ લો તમે, માંડવી લીલી જ માંડવી છે, કારણ કે આમ આપણે આમ કરી તો તૂટતી નથી માંડવી, એમને એમ રહે છે. નકર આપણે આ માંડવીને આપણે આમ કરીને તો પાંદડા નથી કરતા. અત્યારે તો 11 વાગી ગયા છે. તો અત્યારે હાલે છે. આમાં જોઈ તો થોડુંક હોલ જેવું આવી ગયું છે, આમાં ગાડીની સીટ પલટી જાય એવું, એ રીતનો હોલ ને એવું આવી ગયું છે. માંડવી હમાતી નથી તો થોડુંક આમળું હરખું કરે છે, ત્યાં હવે ધપ્પો મારી છે. લીલી માંડવી થોડીક વધારે ઓરી દીધી, થોડુંક ઠેસર ધીમું પડી ગયું. તો અત્યારે વાગી ગયા છે 11:30 ને હજી આપણું કામ ચાલુ જ છે. 11:30 વાગી ગયા, તમે જોઈ લો. માંડવી હાવ રબડ જેવી થઈ ગઈ, જો હાવ રબડ જેવી માંડવી થઈ ગઈ હાવ. હાવ રબડ જેવી માંડવી થઈ ગઈ તોય હાલે છે.
તો 12:30 વાગવા આવ્યા છે, તો એ એટલો સ્ટોક કરી દીધો છે અને તો આપણો થ્રેસર ચાલુ જ છે. રબર જેવી તો રબર જેવી માંડવી, તો આપણે ચાલુ જ રાખ્યું, થ્રેસર બંધ કર્યું જ નથી. ચાલે કે ખૂટે નહીં, ચાલે કે બંધ નથી કરવાનું. મજૂરને એમ તો ગાંઠિયાને લાડવાનો નાસ્તો કરાવી દીધો, ચા પાણી પાઈ દીધા, એટલે હું મજૂરને વાંધો નથી આવે એમ કાંઈ. થોડોક ઓરો ઓછો હાલે એટલે ફાટ થોડીક મોડી ભરાય, નકર ગાય ભરાઈ જતી પરબારી. એક જણો સ્પેશિયલ ઉપર પાલો જ ખેંચે, કારણ કે પાલાનો ઢગલો બહુ મોટો થઈ ગયો હવે. એક જણો તો એમાં ને એમાં જ હોય. જોલા ભાઈ ખેંચે છે, એ સ્પેશિયલ એક જ ધારી ખપારી હાકે છે. તો અત્યારે 1:45 વાગવા જેવું આવ્યું છે અને મજૂર હજી જુઓ તમે, ભારીઓ હારે જ છે. મોબાઈલની બત્તી રાખીને હારે છે, જુઓ તમે. અંધારું હોય નહીં દેખાય, લાઇટ ચાલુ કરું. જો હજી જાય છે ભારીયું લેવા. ભારીયું હારે જ છે ને ઓરવાનું ચાલુ જ છે. હજી એક જ ધારું નોન સ્ટોપ. હજી એને આપણે જોયું હતું એના જેવું જ છે હજી, આમ હાવ પોચું રબડ જેવું. ક્યારેક ક્યારેક સાયણો પાલાનો ભરાઈ જાય છે, કારણ કે રબર જેવું છે એટલે વજનમાં પૂરું થઈ ગયું હવે. એટલે પંખો ઉડાડી ન ગયા અને હવે વધારે તો દોઢો ઉડી જાય, એટલે ક્યારેક ક્યારેક સાયણો હાથ મારવો પડે સાયણામાં. જોવાથી ભારી હારવાનું ચાલુ જ છે, 1:45 થયા તોય. તો અત્યારે વાગવા આવ્યા 3 અને ભારીઓ બધી થઈ રહી હવે. અને અહીંયા જો નીચે તમને એટલી દેખાય છે થોડાકમાં, એટલી ભારીઓ છે, બાકી હવે પૂરું થઈ ગયું. હાવ રબર જેવું હતું તો એ કાઢી નાખ્યું આખું ખેતર, મૂક્યું તો નહીં જ.
તો આપણે રાતે 3:30 વાગે મૂકીને આપણે વયા ગયા હતા થ્રેસર. અને આપણે સવારમાં વહેલા ઉઠીને બરાબર આવીને બધું ફિટ કરીને હવે જાય છીએ આપણે અકાળા. રાતે આપણે બહુ મોડા લગી આવ્યો હતો, મજૂરી સારા કહેવાય. 3:30 વાગ્યા લગી એમનામાં હૈલા નહીં, આખો દી પાછી આખી રાત લગી. તો મળીએ પાછા બીજા વિડીયોમાં.